આ ગજાનન મહારાજના પરમ શિષ્ય ભાસ્કર પાટીલ, એમનું સમાધિ સ્થાન છે અને ગજાનન મહારાજે એમને સમાધિ આપી હતી. અને એમના ભંડારામાં, પ્રથમ ભંડારામાં કાગડાઓ એમને ખાવા નહીં દેતા હતા. ત્યારે ગજાનન મહારાજ એમ કહ્યું કે એટલો દિવ્ય આત્મા થયો કે સીધો જ સ્વર્ગલોકમાં જતા રહ્યા. એટલે આ કાગડાઓને એમના ભાગનું નહીં મળ્યું, એટલે આ રુષ્ટ થયા છે. એ ગજાનન મહારાજે કાગડાઓને એક વાર કીધું કે આ ધરાઈને ખાઈ લો, હવે આજ અહીંયા દેખાતા નહીં. આજે 118 વર્ષ થઈ ગયા. આ એરિયાના 5 કિલોમીટર કે 10 કિલોમીટર એરિયામાં કે આ એરિયા આજે હું ઊભો છું ત્યાં એક પણ કાગડો તમને જોવા મળતો નથી. એકદમ દિવ્ય સ્થાન છે. જે લોકો પણ સેગાંવ આવે તેને અહીંયા વિઝિટ કરવા જરૂરી છે. આ ગુરુ સ્થાન જેટલું જ આનું મહત્ત્વ છે. કહે છે ને શાસ્ત્રોમાં કે ગુરુ તો ગુરુ, એના શિષ્યો પણ બહુ ગુરુ કરતાં ચેલા બળવાન. તેમાં ભાસ્કર પાટીલનું પણ એવી જ ભક્તિ ને એવું જ સમર્પણ હતું. એમ જે સૂકો કૂવો આપણે જુઓ કે જેમાં ગજાનન મહારાજે પાણી લાવ્યું હતું, તે આ ભાસ્કર પાટીલનું જ ખેતર હતું. ત્યારથી એને ગજાનન મહારાજનું શરણ પકડી લીધું હતું. ગજાનન મહારાજનું સામર્થ્ય જોઈને તે અને એમની ભક્તિ અને સેવાથી એમને એ ગતિ પ્રાપ્ત કરી કે ગજાનન મહારાજની હાજરીમાં જ એમને આ સ્થાન પર જ સમાધિ લીધી હતી. એટલે જે લોકો પણ સેગાંવ આવે તેમના માટે આ સ્થાનનું દર્શન કરવું એટલું જ મહત્વનું છે. શ્રી ગુરુદેવ દત્ત, જય ગજાનન. સંજય બોડીવાલા.